યસ, તો નવા નવા વિદ્યાર્થીઓ આપણી યુટ્યુબ ચેનલ પર જોડાઈ રહ્યા હશે. હજુ સુધી જો તમે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આવનારી ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા જે છે, હા, એના માટે જે સૌથી મહત્વનો વિષય છે, તમને બધાને ખ્યાલ જ છે, પર્યાવરણ. તો અહીંયા આ સિરીઝનો આ ચોથો ભાગ છે, પાર્ટ ફોર છે. આમાં એ સમજી રહ્યા છીએ આપણે કે આગામી ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં કઈ ટાઈપના પર્યાવરણના પ્રશ્નો હશે. એ ફરીથી રિપીટ કરું છું, જો તમે આગળના ત્રણ લેક્ચર ન જોયા હોય તો ફટાફટ જોઈ લેજો કે બધા જ પર્યાવરણના પ્રશ્નો સમજણ શક્તિ આધારિત હશે અને જેટલું વધારે સમજશો એટલા વધારે માર્ક્સ મળશે. ચલો, તો પહેલો ક્વેશ્ચન તમારી નજર સામે છે જ. ઓકે, કે ભારત જે છે કયા વર્ષ સુધી કાર્બન ન્યુટ્રલ દેશ બની જશે? ચલો, પહેલા જવાબ આપવાનો પ્રયત્ન કરો, પછી દરેકે દરેક શબ્દ સમજીશું અહીંયા કે ભાઈ કાર્બન ન્યુટ્રલ એટલે શું, વગેરે વગેરે વગેરે. ઓકે, તો આનો જવાબ સી આવશે, આન્સર સી, બે હજાર સિત્તેર સુધીમાં. ચલો, કઈ વાંધો નહીં, સમજવાનો પ્રયત્ન કરીએ. તો તમને બધાને ખબર છે વિદ્યાર્થીઓ, યસ, બરાબર ધ્યાન આપજો. યસ, તમને બધાને વિદ્યાર્થીઓ ખ્યાલ જ હશે, હા, કે ક્લાઇમેટ ચેન્જ એ ગંભીર પર્યાવરણીય સમસ્યા છે. યસ, બિલકુલ. ક્લાઇમેટ ચેન્જ, જેને આપણે ગુજરાતીમાં વિદ્યાર્થીઓ જળવાયુ પરિવર્તન કહીએ છીએ. ચલો, અહીંયા ઇંગ્લિશ અને ગુજરાતી બંને લખવામાં આવશે એટલે કોઈ ચિંતા નહીં. ક્લાઇમેટ ચેન્જને ગુજરાતીમાં વિદ્યાર્થીઓ આપણે જળવાયુ પરિવર્તન કહીએ છીએ અને આ જળવાયુ પરિવર્તનનું જે નિયંત્રણ જે છે, હા, યસ, એ તમને બધાને ખબર હશે, એ ક્લાઇમેટ ચેન્જનું નિયંત્રણ રાખવું જરૂરી છે. કેમ? તો તમને બધાને ખ્યાલ છે કે વધુ પડતા ઉદ્યોગો, વધુ પડતા શહેરીકરણ, વધુ પડતા વ્હીકલ્સના ઉપયોગના કારણે, સાધનોના ઉપયોગના કારણે ગ્રીન હાઉસ વાયુઓનું પ્રમાણ વધતું જાય છે, જેના કારણે પૃથ્વીમાં ગ્લોબલ વોર્મિંગ થઈ રહ્યું છે, આગળ જતા ક્લાઇમેટ ચેન્જમાં પરિણમે છે. એટલા માટે ક્લાઇમેટ ચેન્જનું નિયંત્રણ રાખવું જરૂરી છે, બરાબર? એના માટે વખતો વખત આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રયત્ન થયેલા છે અને એના નિયંત્રણ માટે તમને બધાને ખબર છે કે એક બેસ્ટ ઓપ્શન જે છે એનું નામ છે કાર્બન સિંક. તમે જેટલું કાર્બન સિંકનું વધારે વાવેતર કરશો એટલું ગ્રીન હાઉસ વાયુ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ કંટ્રોલમાં આવી જશે. હવે તમને કાર્બન સિંક એટલે ગુજરાતીમાં વિદ્યાર્થીઓને લીલા વૃક્ષો કહેવાય. ચલો, ટેકનિકલ ભાષામાં સમજીએ કે અહીંયા સિંકનો મતલબ શું. જો, સિંક એટલે સિમ્પલ ભાષામાં છોકરાઓ, આપણા બધાના ઘરે પેલી વોશ બેસિન હોય છે, જેમાં સવારે આપણે રોજ બ્રશ કરીએ છીએ, પછી હાથ થૂ કરો છો ને, મારે ના છૂટકે આ રીતે સમજાવવું પડે છે. હાથ થૂ કર્યું તો એ વખતે બધું શોષી નાખે છે કોણ? પેલું સિંક. એનો મતલબ સિંક હંમેશા બધું શોષણ કરે. તો અહીંયા તમને બધાને ખબર છે કાર્બન સિંક અહીંયા લીલા વૃક્ષો છે. લીલા વૃક્ષો કોનું શોષણ કરી દેશે? તો તમને બધાને ખબર છે કાર્બન ડાયોક્સાઇડ વાયુનું, કારણ કે લીલા વૃક્ષોમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા હાલતી હોય છે, ઠીક છે? એના કારણે એ શું થશે? કાર્બન ડાયોક્સાઇડ વાયુનું શોષણ કરશે. અલ્ટિમેટલી વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ નિયંત્રણમાં આવી જશે. હા, એના માટે આ જરૂરી છે. હવે જરા સમજીએ, કાર્બન ન્યુટ્રલનો મતલબ શું થયો? ન્યુટ્રલનો મતલબ ઝીરો થાય. તમને બધાને ખ્યાલ આવી જ જાય, આ ઝીરો છે. હવે માન લો કે તમે ઉદ્યોગો વધારે પડતા છે કોઈ દેશમાં, ઠીક છે? તો એના કારણે શું થશે? કાર્બન ઉત્સર્જન થશે. જો ઉપર તરફનો એરો મતલબ કાર્બનનું ઉત્સર્જન, યસ, કાર્બનનું ઉત્સર્જન. હવે આ શું કહેવા માંગે છે કે ચલો કોઈ દેશમાં માની લો કે ઉદ્યોગો વધારે પડતા છે તો કઈ વાંધો નહીં, સામે લીલા વૃક્ષો પણ એટલા હોવા જોઈએ, લીલા વૃક્ષો પણ એટલા હોવા જોઈએ. ચલો બધાને રફ સ્કેચ ખ્યાલ આવી ગયો. ભલે ને એ દેશમાં ઇન્ડસ્ટ્રી વધારે હોય, ભલે ને એ દેશમાં વ્હીકલ વધારે હોય, પણ સામે લીલા વૃક્ષો વધારે હશે તો શું થશે? જેટલું કાર્બન ઉત્સર્જન થશે, જોતા રહેજો અહીંયા અમારા ઈશારા, હા, જેટલું કાર્બન ઉત્સર્જન થશે એટલું જ કાર્બનનું શોષણ થઈ જશે. એના કારણે પરિણામે એ દેશમાં કાર્બન છે ઝીરો પર આવી જશે. યસ, ચલો ક્લિયર થઈ ગયું. યસ, અને ઝીરો પર કાર્બન આવી જાય તો એવા દેશને કહેવાય કાર્બન ન્યુટ્રલ દેશ કહેવાય. બોલો, બધાને સમજણ પડી ગઈ હશે? બિલકુલ સમજણ પડી ગઈ હશે કાર્બન ન્યુટ્રલનો મતલબ. ઓકે, હવે તમને જાણીને આશ્ચર્ય થશે કે ક્લાઇમેટ ચેન્જના નિયંત્રણ માટે આંતરરાષ્ટ્રીય સ્તરે ઓગણીસો ને બાણું રિયો ડી જનેરો સંમેલનથી પ્રયત્ન ચાલુ છે, છતાં હજુ સુધી રિઝલ્ટ મળ્યું નથી. કેમ? તો બધા દેશો હજુ બરાબર આને સ્ટ્રિક્ટલી નથી ફોલો કરતા, એટલા માટે હજુ દુનિયાના બધા દેશો કાર્બન ન્યુટ્રલ દેશો નથી બન્યા છોકરાઓ. તો જલ્દીથી જો કાર્બન ન્યુટ્રલ દેશો બની જાય બધા દેશો, તો એ પૃથ્વી માટે સારું કહેવાય. અનફોર્ચ્યુનેટલી આપણું ભારત દેશ પણ કાર્બન ન્યુટ્રલ દેશ બન્યો નથી. હા, ભારતે એવી ડેડલાઇન આપી છે કે ભારત દેશ જે છે એ કાર્બન ન્યુટ્રલ દેશ બની જશે, પણ કયા વર્ષ સુધી? બે હજાર સિત્તેર. તો તમે સમજી શકો છો કે કેટલું લાંબી જંગ ખેલવી પડશે, કેટલી લાંબી ફાઇટ ખેલવી પડશે, ત્યારે ક્લાઇમેટ ચેન્જનું નિયંત્રણ થશે અને દુનિયાના બધા દેશો કાર્બન ન્યુટ્રલ બની જશે. ભારતે સમય માંગ્યો છે, આપણા દેશે સમય માંગ્યો છે બે હજાર સિત્તેર સુધી. તો આ પણ એક પરીક્ષાલક્ષી પ્રશ્ન છે. ચલો આખી થિયરી સ્વરૂપે તમે આવું યાદ રાખો છોકરાઓ, તો લાંબા સમય સુધી યાદ રહી જાય, ઠીક છે? આપણા પ્લેટફોર્મ એટલે કે Kanejiya સરના પ્લેટફોર્મ પર ડેફિનેટલી તમને સમજણ શક્તિ આધારિત જ સમજાવવામાં આવશે, જેનાથી તમે લાંબા સમય સુધી યાદ રહે. પરીક્ષામાં ટ્વિસ્ટેડ ક્વેશ્ચન આવવાના જ છે. ફરીથી રિપીટ કરું છું વિદ્યાર્થીઓ, પરીક્ષામાં ટ્વિસ્ટેડ ક્વેશ્ચન આવવાના જ છે. કોઈ પણ મટીરિયલમાંથી બેઠા ક્વેશ્ચન્સ કોઈ સંજોગોમાં ના પૂછાય.
એટલા માટે આવા સમયે જેટલી તમારી સમજણ શક્તિ વધારે હશે એટલા તમારા માર્ક્સ વધારે આવશે. આ મારા શબ્દો છે. યસ, એ તમે બરાબર સાંભળી લેજો, ડેફિનેટલી એ મુજબ જ થશે વિદ્યાર્થીઓ. હા, યસ, તો તૈયાર રહેજો. હા ને, સમજણ શક્તિ હશે વિદ્યાર્થી જીતી જશે. ઠીક છે, યસ, બિલકુલ. એટલે તમે આપણા ગુજરાતના ઘણા બધા પ્લેટફોર્મ્સ છે, ઘણા બધા ટીચર્સ છે, તમને જ્યાં અનુકૂળ આવે ત્યાં ભણી શકો. પણ એક બાબત યાદ રાખવી કે એવા પ્લેટફોર્મ, એવા ટીચર્સ જોડે ભણવું કે જેનાથી તમારો કન્સેપ્ટ ક્લિયર થાય. કારણ કે એજ્યુકેશન ફિલ્ડનો નિયમ છે, ટીચર્સને કન્ટેન્ટ મોઢે આવડતું હોય, મું જુબાની આવડતું હોય તો જ વિદ્યાર્થીને એ કન્ટેન્ટ મું જુબાની યાદ રહે. હને તો મેક્ઝિમમ આવો પ્રયત્ન કરો, એવા ટીચર્સ, એવા પ્લેટફોર્મનો સંપર્ક કરો કે જ્યાં ટીચર્સ તમને કન્ટેન્ટ મોઢે યાદ રખાવી શકતા હોય. હને તો ડેફિનેટલી એ તમને પરીક્ષાના દિવસે પણ આ શબ્દો બધા બેઠા યાદ આવશે એમ. હા ને, તો તમને પરીક્ષાના દિવસે પણ રિકોલ કરી શકશો, પરીક્ષાના દિવસે સમજણ શક્તિ આધારિત તમે ફેસ કરી શકશો. ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન છે તમારી નજર સામે. આ પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. કોપની બેઠકનું આયોજન હવે બે હજાર ચોવીસમાં થનારું છે, બરાબર? તો આ ભવિષ્યનું કરંટ અફેર થયું. તો ક્યાં થનારું છે પહેલા જવાબ આપવાનો પ્રયત્ન કરીએ, પછી ડિટેલમાં સમજાવી દઉં છું કે આ કોપ શું છે, એનો હેતુ શું છે વગેરે. આનો જવાબ આવશે બાકુ જે છે, બાકુ. છોકરાઓ બાકુ છે, બકુ નહીં. પછી કે સાહેબ આ તો આપણી ગુજરાતીમાં જે હોય છે બકુ ચકુ આવી. બેટા અહીંયા બકુ ચકુ નથી, અને બકુ ચકુના ચક્કરમાં પડતા પણ નહીં, છોતરા નીકળી જશે. કારણ કે અત્યારે પ્રેમની ઉંમર તો છે, પણ જોડે જોડે કરિયર બનાવવાની પણ ઉંમર છે. કેટલું દુર્ભાગ્ય કહી શકાય, કેટલું અનફોર્ચ્યુનેટ કહી શકાય કે કમનસીબે જે ઉંમર કરિયર બનાવવાની છે એ જ ઉંમર પ્રેમની છે ભાઈ. ઠીક છે, તો વધુ પડતા પ્રેમમાં લપસી તો ના જ જવાય, કારણ કે કરિયરને પ્રાયોરિટાઇઝ તો કરવું પડે ને ભાઈ. પણ અનફોર્ચ્યુનેટલી બંનેની ઉંમર સેમ છે. ઠીક છે, પણ હવે બેલેન્સ રાખીને ચાલવું પડશે અને હાલ બકુ ચક્કુના ચક્કરમાંથી બહાર નીકળજો. હા, યસ, અહીંયા બકુને અહીંયા બાકુ છે. ઓકે, બાકુ જે અઝરબૈજાનનું છે ત્યાં કોપ ટ્વેન્ટી નાઇનનું આયોજન થવાનું છે બે હજાર ચોવીસમાં. ઓકે, તો આનો આન્સર ડી આવશે. ચલો, તો આ થશે બરાબર. એનો મતલબ આ ભવિષ્યનું કરંટ અફેર છે. હવે જરા ડિટેલમાં સમજીએ કે કોપની બેઠકોનો હેતુ શું છે. યસ, તમે જોઈ શકો છો Azerbaijan COP twenty nine. Okay, હવે થોડું ડિટેલમાં સમજીએ કે કોપની બેઠકોનો હેતુ શું. તો જુઓ વિદ્યાર્થીઓ, કોપનું ફૂલ ફોર્મ તમને ખ્યાલ જ હશે, ક્લાઇમેટ, સોરી સોરી એક મિનિટ મારે રબ કરવું પડશે, કરી નાખીએ છીએ રબ. હા, અહીંયા કોપની બેઠકનું ફૂલ ફોર્મ છે કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ. યસ વિદ્યાર્થીઓ, કોન્ફરન્સ of Parties. હા, અને આ કોપની બેઠકોનો હેતુ જે છે એ તમને બધાને ખ્યાલ હશે. કોપની બેઠકોનું જે આયોજન થતું હોય છે આંતરરાષ્ટ્રીય સ્તરે, એ પર્યાવરણના કયા મુદ્દાનો સામનો કરવા માટે થતું હોય છે? તો તમને બધાને ખ્યાલ જ હશે કે ક્લાઇમેટ ચેન્જના નિયંત્રણ માટે. યસ, ક્લાઇમેટ ચેન્જના નિયંત્રણ માટે. યસ, બિલકુલ, નિયંત્રણ માટે, જળવાયુ પરિવર્તનના નિયંત્રણ માટે. આટલું ક્લિયર થઈ ગયું. હવે ખાસ યાદ રાખવાનું, કોપની બેઠકનું આયોજન દર વર્ષે થાય. આ કોપની બેઠકનું આયોજન છે ને એ દર વર્ષે થતું હોય છે. આયોજન દર વર્ષે થાય. હા, મતલબ વર્ષે એકવાર કોપની બેઠકનું આયોજન થાય છે. હા, ખાલી એક વર્ષ એવું હતું કોરોનાનું બે હજાર વીસમાં કે કોરોનાની વૈશ્વિક પેન્ડેમિકની પરિસ્થિતિને કારણે એ વર્ષ પૂરતું આયોજન નહોતું થયું. બાકી દર વર્ષે કોપની બેઠકનું આયોજન થતું જ હોય છે. હવે આમાં તમારે પરીક્ષા લક્ષી શું યાદ રાખવાનું? તો જુઓ, પહેલી કોપની બેઠક જે છે એ કયા વર્ષમાં થઈ એ તમારે યાદ રાખવાની. ઓગણીસો ને પંચાણુંમાં. કઈ જગ્યાએ? તો એ આવશે તમારો જવાબ બર્લિન સિટી આવશે. જર્મનીનું જે બર્લિન સિટી છે વિદ્યાર્થીઓ, ત્યાં કોપની પહેલી બેઠકનું આયોજન થયું હતું. પછી તમારે બીજું શું યાદ રાખવાનું? તો જુઓ, આટલું ક્લિયર થયું. ઓકે, બીજું તમારે યાદ રાખવાનું, જે છેલ્લામાં છેલ્લી કોપની બેઠક થઈ હતી હમણાં, યસ, હમણાં બે હજાર ત્રેવીસમાં લાસ્ટ મહિનામાં જ થઈ હતી, ઠીક છે? તો એને કોપ અઠ્યાવીસ કહેવાય. હા, છેલ્લામાં છેલ્લી કોપ અઠ્યાવીસ. જો પહેલી જે થઈ હતી ને એ ઓગણીસો ને પંચાણુંમાં થઈ હતી, બરાબર? હા, અને બે હજાર વીસમાં નહોતી થઈ શકે, એક વર્ષ નહોતી થઈ શકી ખાલી કોરોનાના કારણે. તો પહોંચી ગયા. તો ફાઇનલી હવે બે હજાર ત્રેવીસમાં જે થઈ હતી, હા, બે હજાર ત્રેવીસમાં એ કોપ અઠ્યાવીસ હતી. હા, અને ક્યાં થઈ હતી? તો મોદી સાહેબ ગયા હતા, યાદ છે ને? યસ, તો તમને બધાને ખબર જ હશે, દુબઈ, જે આપણા ગુજરાતી લોકો બહુ ફરવા જાય છે. તો દુબઈ જે યુનાઇટેડ આરબ અમીરાતનું છે, તો ત્યાં અઠ્યાવીસમાં નંબરની કોપની બેઠકનું આયોજન થયું હતું. યસ, મોદી સાહેબ અને પેલા ઇટલીના વડાપ્રધાન, પેલા મેડમ છે, બંને એક પ્લેટફોર્મ પર મળ્યા હતા, યાદ આવ્યું? હા, એ તો યાદ હશે જ. મોદી સાહેબની જોડે જોડે તમને પેલા ઇટલીના વડાપ્રધાન, પેલા મેડમ પણ યાદ આવી ગયા હશે. યાદ આવી ગયા ને? ડન ડન, પરફેક્ટ. ચલો, તો હવે આપણે આગળ વધી જવાનું છે. યસ, તો આપણે બધાના પ્યારા વડાપ્રધાન મોદી સાહેબ. ચલો, હવે કોપ ટ્વેન્ટી એટ બે હજાર ત્રેવીસ દુબઈ, યુનાઇટેડ આરબ અમીરાતમાં થયું હતું, બરાબર? પરફેક્ટ. ચલો, હવે નેક્સ્ટ કોપની બેઠકનું આયોજન થશે, કોપ ટ્વેન્ટી નાઇન થશે. હા, કોપ ટ્વેન્ટી નાઇન થશે, બે હજાર ચોવીસમાં થશે. જે મેં તમને કહ્યું એ બાકુ છે, એ અઝરબૈજાન, અઝરબૈજાનની રાજધાની છે. યસ, અઝરબૈજાન, અઝરબૈજાન જે કન્ટ્રી છે, અઝરબૈજાનની રાજધાની બાકુ. યસ, બાકુ નહીં, બાકુ. તો એ બાકુમાં કોપ ટ્વેન્ટી નાઇનનું આયોજન થશે. આ આયોજન થશે છો, આ થશે, થયું નથી, થશે.
ભવિષ્યમાં થશે. ઓકે, બીજું તમને શું પૂછાઈ શકે? જો ઓગણત્રીસ કોપ ટ્વેન્ટી નાઇન ઓગણત્રીસમાં નંબરનું બે હજાર ચોવીસમાં આયોજન થનારું છે. અઠ્યાવીસ બે હજાર ત્રેવીસમાં થયું હતું. એના પહેલા તમને કોપ સત્યાવીસ પૂછી નાખે એક વર્ષ પહેલા. જો મતલબ બે હજાર ત્રેવીસમાં થયું હતું એના પણ એક વર્ષ પહેલા, એટલે બે હજાર બાવીસ આવે ને, તો એટલીસ્ટ તમારે આ ત્રણ તો યાદ રાખવા જોઈએ, બાવીસના, ત્રેવીસના અને ચોવીસની. આ ચાર ત્રણ તો યાદ રાખવી જ જોઈએ, બરોબર? ક્લિયર? બોલો, બાવીસમાં કયા નંબરની આવશે કોપ ટ્વેન્ટી? બોલો, સોરી ટ્વેન્ટી સેવન. યસ, એક મિનિટ જરા થોડું રબ કરી દઈએ. યસ, જો બાવીસમાં વિદ્યાર્થીઓ તમે સમજી શકો છો, હા, કોપ મતલબ બે હજાર બાવીસમાં સત્યાવીસમાં નંબરની, બરાબર? પછી બે હજાર ત્રેવીસમાં અઠ્યાવીસમાં નંબરની, અને હવે બે હજાર ચોવીસમાં આયોજિત થનારું છે એ ઓગણત્રીસમાં નંબરનું. તો આ ત્રણ મોસ્ટ આઈએમપી છે. ઓકે, તો હવે જો બે હજાર બાવીસમાં જે છેલ્લે થયું હતું ને, મતલબ ત્રેવીસના પહેલા પણ એક વર્ષ પહેલા બાવીસમાં જે થયું હતું ને, એ શર્મ અલ શેખ સિટીમાં થયું હતું. યસ, યાદ રાખજો, શર્મ અલ શેખ. હા, શર્મ અલ શેખ સિટીનું નામ છે, જે ઇજિપ્તનું છે. આ બધું જ મોઢે યાદ રહેવું જોઈએ વિદ્યાર્થી, મું જુબાની. બોલો, બધાને યાદ રહી ગયું? યસ, તો ચલો ક્લિયર. બે હજાર બાવીસ બાવીસમાં બે હજાર બાવીસમાં સત્યાવીસ નંબરની કોપની બેઠકનું આયોજન થયું હતું. ઇજિપ્તની કઈ સિટીમાં થયું હતું? તો શર્મ અલ શેખ. તો તમારે ક્લિયર થઈ ગયું, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ. ફરીથી રિપીટ કરું, જો સત્યાવીસમાં આવશે, કોપ સત્યાવીસ નંબરની બેઠક હતી એ જે થઈ હતી બે હજાર બાવીસમાં શર્મ અલ શેખ સિટી ઇજિપ્તની, બરાબર? પછી નેક્સ્ટ યર કોપ અઠ્યાવીસની બેઠકનું આયોજન બે હજાર ત્રેવીસમાં થયું હતું. કઈ જગ્યાએ થયું હતું? તો દુબઈ, યુનાઇટેડ આરબ અમીરાત. અને હવે કોપ ઓગણત્રીસમાં નંબરની બેઠકનું આયોજન બે હજાર ચોવીસમાં થનારું છે અઝરબૈજાનની રાજધાની બાકુમાં. Done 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 done. Okay, આટલું યાદ રહી જવું જ જોઈએ વિદ્યાર્થી. ચલો, હા, આ સ્ક્રીનશોટ કેપ્ચર કરી દેશો બધા વિદ્યાર્થીઓ. ચલો, આનો સ્ક્રીનશોટ કેપ્ચર કરી દો હાલ જ. ઓકે, સ્ક્રીનશોટ કેપ્ચર કરી લીધો હશે. ઓકે, હવે હું રબ કરી નાખું છું. ઓકે, ચલો, આજનો લાસ્ટ ક્વેશ્ચન તમારી નજર સામે આવ્યો છે. એ પણ ઇઝી જ છે, પણ મગજ તો લગાવવું પડશે ને ભાઈ. મોન્ટ્રિયલ સંધિ, તો જો તમે સિલેબસમાં જોજો, પર્યાવરણના સિલેબસમાં પર્યાવરણીય સંધિઓ એક મોસ્ટ આઈએમપી ટોપિક છે. મોસ્ટ મોસ્ટ આઈએમપી પર્યાવરણીય સંધિઓ. તમે જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આપવા જનારા છો એમાં પર્યાવરણીય સંધિઓમાંથી ક્વેશ્ચન પૂછાશે, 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 પૂછાશે જ. ઓકે, તો મોન્ટ્રિયલ સંધિના સંદર્ભમાં કયું વિધાન સત્ય છે? હાલો જોઈ લઈએ. શું આ સંધિનો હેતુ જળવાયુ પરિવર્તનનો હતો, ક્લાઇમેટ ચેન્જ નિયંત્રણનો? તો ના ભાઈ, દરેકના હેતુ કે જળવાયુ પરિવર્તન ના હોય. અને જળવાયુ પરિવર્તનના નિયંત્રણ માટે તો રિયો ડી જેનેરો સંમેલન છે, પછી કોપની બેઠકો છે એ આવે. હા ને, જ્યારે મોન્ટ્રિયલ સંધિનો હેતુ તો તમને બધાને ખ્યાલ જ છે, આ સંધિનો જે હેતુ જે છે એ ઓઝોન સ્તરમાં ગાબડા પડતા નિયંત્રણ માટે. હા, ઓઝોન સ્તરમાં ગાબડા પડતા અટકાવવા માટે. બોલો, ક્લિયર? ઓકે, તો મોન્ટ્રિયલ સંધિનો હેતુ જે છે એ ઓઝોન સ્તરમાં જે ગાબડા પડી રહ્યા છે, તમને બધાને ખબર છે ઓઝોન લેયર બહુ મહત્વનું છે, કારણ કે યુવી લાઇટનું શોષણ કરે છે અને એમાં જે ગાબડા પડી રહ્યા છે એ અટકાવવા માટે આ મોન્ટ્રિયલ સંધિ થઈ હતી, અને એટલે પહેલું વિધાન ખોટું છે. ઓકે, અને બીજું તો તમને ખબર જ હશે, મોન્ટ્રિયલ સિટી જે છે ને કેનેડાનું સિટી છે. કેનેડા અત્યારે કન્ટ્રી બહુ ફેમસ થઈ રહ્યો છે. આપણા ગુજરાતી સ્ટુડન્ટો સ્ટુડન્ટ વિઝા પર બહુ ભાગાદોડી કરી રહ્યા છે. આવી કોઈ ભાગાદોડી કરવાની જરૂર નથી છોકરાઓ, અહીંયા જ રહેવાનું, આપણા દેશમાં રહેવાનું. બે પૈસા ઓછા કમાવો તો ચાલે, પણ આપણા દેશમાં જ રહેવાનું, હને? યસ. અને ડેફિનેટલી સરકારી નોકરી આપણે મેળવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરવાનો, તો સરકારી નોકરીથી વધારે સારું કોઈ વસ્તુ છે નહીં. ચલો, તો મોન્ટ્રિયલ સંધિના સંદર્ભમાં કયું વિધાન સત્ય છે? તો મોન્ટ્રિયલ કેનેડાનું સિટી છે, આ બિલકુલ સાચું છે. ઓકે, મતલબ એ પરફેક્ટ. અને બાકી અહીંયા પહેલું વિધાન આપ્યું છે ખોટું છે. આ સંધિનો હેતુ જળવાયુ નિયંત્રણો છે, ના, એ વિધાન ખોટું છે. પછી આ બીજું, આ સંધિ સોળ સપ્ટેમ્બર ઓગણીસો ને છ્યાસીના દિવસે થઈ હતી, ના, અહીંયા થોડું ભૂલ થઈ. તો જુઓ આ સંધિ, અરે અરે, જુઓ જુઓ કેટલું સરસ સિટી છે મોન્ટ્રિયલ. ખુશ થઈ ગયા ને ભાઈ, આ મોન્ટ્રિયલ સિટી છે ભાઈ કેનેડાનું. હા, તમે સમજી શકો છો, બરફ તો હોય જ ને ભાઈ, કેનેડા છે તો, હા ને? ઓકે, તો આ મોન્ટ્રિયલ સિટી છે અને આમાં જે સંધિ થઈ હતી ને વિદ્યાર્થીઓ, એ સોળ સપ્ટેમ્બર ઓગણીસો સત્યાસીના દિવસે થઈ હતી. હા, છ્યાસી ને સત્યાસી, સત્યાસીનું વર્ષ હતું, સોળ સપ્ટેમ્બર ઓગણીસો ને સત્યાસી. અને એ વર્ષે જે ઓઝોન સ્તરમાં ગાબડા પડતા અટકાવવા માટેની જે સંધિ થઈ, એના પછી એવું નક્કી થયું કે દર વર્ષે જ્યારે સોળ સપ્ટેમ્બર આવે ત્યારે એને ઓઝોન નિયંત્રણ દિવસ તરીકે, મતલબ ઓઝોન લેયર પ્રોટેક્શન ડે તરીકે ઉજવવાનો, ઓઝોન સ્તર જાળવણી વર્ષ તરીકે ઉજવવાનો. ચલો ક્લિયર. પણ યાદ રાખજો, અહીંયા સંધિનું વર્ષ છ્યાસી નથી, સત્યાસી છે. અને તો આવી નાની નાની વસ્તુ ધ્યાન રાખવું પડશે. આ છ્યાસી નહીં આવે, સત્યાસી સાચું છે. ઓગણીસો સત્યાસી આપ્યું તો સાચું હતું, બાકી છ્યાસી નહીં ચાલે. એનો મતલબ પહેલું વિધાન પણ ખોટું છે અને વિદ્યાર્થીઓ જુઓ જુઓ પહેલું વિધાન પણ ખોટું છે અને બીજું પણ ખોટું છે. બોલો, તો આમાંથી કયું વિધાન સાચું છે? એક પણ નહીં, એક વિધાન સાચું નથી, બંને વિધાન ખોટા આપેલા છે. એટલા માટે આનો આન્સર આવશે ડી. ચલો ક્લિયર. બોલો, મજ્જો પડી ગયો? યસ. તો વિદ્યાર્થીઓ, તો આવું આપણું કન્સેપ્ટ આધારિત પ્રિપરેશન તમારે કરવી જોઈએ. અને જે પણ વિદ્યાર્થીઓ ડિટેલમાં કન્સેપ્ટ વાઇઝ પ્રિપરેશન કરવા માંગતા હોય અને એકદમ ડિટેલમાં, એકદમ થિયરી ડિટેલમાં ભણવાની, પછી એમસીક્યુની પ્રેક્ટિસ કરવાની, ડાઉટ સોલ્વિંગ તમારા હોય તો ડાઉટ પણ સોલ્વ કરવામાં આવશે. આવું સિસ્ટમેટિક એક કોર્સ સ્વરૂપે ભણવું હોય તો આપણા પ્લેટફોર્મ પર એપ્લિકેશન પણ ઉપલબ્ધ છે. તો અહીંયા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એ લિંકની મદદથી તમે એપ ડાઉનલોડ કરી શકશો. એપનું નામ પણ આ જ છે, Kanejiya Sir app. એમાં તમે વનરક્ષક પર્યાવરણ અને ઇકોલોજીનો કોર્સ જે છે સબસ્ક્રાઇબ કરી શકો. એક મંથનો કોર્સ તમે સબસ્ક્રાઇબ કરી શકો.
જેની ફીસ તમારી સ્ક્રીન સામે છે જ, ફાઈવ ડબલ નાઇન, બહુ જ નોમિનલ ચાર્જ છે, ઠીક છે. એક મહિનાનું સબસ્ક્રિપ્શન છે. આ પર્યાવરણનું સબસ્ક્રિપ્શન છે, વન રક્ષક માટેનું. આ સબસ્ક્રિપ્શન જે લેશે એ વિદ્યાર્થીને વિજ્ઞાનની બુક ફ્રીમાં મળી જશે, જે મારા દ્વારા છે, એટલે કે Kanejiya Sir દ્વારા જ લખેલી બુક્સ છે. એ બુક તમને ફ્રીમાં મળી જશે. કોર્સ છે પર્યાવરણનો, પણ પર્યાવરણના કોર્સ સાથે વિજ્ઞાનની બુક ફ્રીમાં છે. તો એ વિજ્ઞાનની બુક તમારા ઘરે કુરિયરથી પહોંચી જશે, ઠીક છે. એ બુકનો તમારે કોઈ ચાર્જ આપવાનો નથી, કુરિયરનો પણ કોઈ ચાર્જ આપવાનો નથી, એ તમને ફ્રીમાં મળશે આ પર્યાવરણના કોર્સ સાથે. અને હા, આ કોર્સમાં એક ગોલ્ડન પીડીએફ પણ છે. હા, પર્યાવરણની એક ગોલ્ડન પીડીએફ. યસ, આ કોર્સ સબસ્ક્રાઇબ કરશે એ વિદ્યાર્થીને ગોલ્ડન પીડીએફ પર્યાવરણની મળી જશે. આ કોર્સની અંદર જ છે બાસઠ પેજ, સિક્સટી ટુ પેજીસની, ઠીક છે. હેન્ડ રિટન નોટ્સ છે, હાથથી લખેલ નોટ્સ છે, ગોલ્ડન પીડીએફ છે વનરક્ષક પર્યાવરણ માટે, તો ડેફિનેટલી એનો પણ લાભ મળશે, ઠીક છે. તો આજે આટલું રાખીએ છીએ. વધારે એનર્જી અને વધારે ઉર્જા સાથે નવા લેક્ચર્સમાં મળીશું વિદ્યાર્થીઓ. ત્યાં સુધી મને રજા આપો. Thank you.